જય ભીમ, નમો બુદ્ધાય. મિત્રો, આપણે થોડા દિવસ પહેલાં આપણે જે એક વીડિયો વાયરલ કર્યો હતો, એની અંદર આપણે કીધું હતું કે મનસુખભાઈ રાઠોડ, જે અનુસૂચિત જાતિ સમાજના એક સામાજિક કાર્યકર, એક નિષ્ઠાવાન આગેવાન ઉપર એક સુનીતા દામા કરીને જે છે એક સ્ત્રી, જે સ્ત્રીની જાત ઉપર એક કલંક સમાન છે, એમની દ્વારા મનસુખભાઈ રાઠોડ ઉપર બળાત્કારનો ગુનો દાખલ કરવામાં આવેલ. આ જે ગુનો હતો એ બિલકુલ પાયા વિહોણો, કોઈ જાતના તટસ્થ તપાસ નહીં. જે તે સમયે બનાવ બને છે એ સમયે ફરિયાદ થતી નથી અને એના બે મહિના પછી ફરિયાદ થાય છે. આ જે બેન છે એ બેન એટલા હોશિયાર છે કે જે તે સમયે ફરિયાદ દાખલ કરવામાં નથી આવતી, એનું કારણ છે કે જે તે સમયે જો ફરિયાદ દાખલ કરવામાં આવે તો મનસુખભાઈ જે જે રાતનો બનાવ આ બેને ફરિયાદમાં લખાવ્યો છે એ રાતે મનુ મનસુખભાઈ એના ઘરે, પોતાના ઘરે હતા. હવે મનસુખભાઈના ઘરે ઓલરેડી સીસીટીવી ફૂટેજ છે, એટલે જો બે ચાર દિવસ કે અઠવાડિયા કે પંદર દિવસ પછી આ જો ગુનો દાખલ કરવામાં આવે તો મનસુખભાઈ આ બાબતના સીસીટીવી ફૂટેજ પોલીસ સ્ટેશન અથવા કોર્ટની અંદર રજૂ કરે એટલે આ ફરિયાદ બિલકુલ ખોટી સાબિત થાય. પણ બે બે મહિના પછી ગુનો દાખલ કરવામાં આવે તો કોઈ જાતના સીસીટીવી ફૂટેજ મળે નહીં. આને આપણે કોઈ અંતર્યામી છીએ નહીં કે આપણી ઉપર આવા ષડયંત્રો થતા હશે માત્ર પૈસા પડાવવા માટે, કે આપણી ભેગો આપણે જેને મદદ કરીએ છીએ એ વ્યક્તિ એક હની ટ્રેપર છે એવું આપને ખબર નથી. હવે આ બેન દ્વારા હેમંતભાઈ ચાવડા કરીને જે વકીલ છે, જે ભરતભાઈ રાઠોડ કાલાવડ મામા સરકારની જગ્યાના જે મહંત છે, એમની ઉપર જ્યારે ષડયંત્ર કર્યું ત્યારે એની એની ઉપર જે એવું ષડયંત્ર કર્યું કે એમના આશ્રમમાં પગે લાગવા જાય છે, બે પાંચ દિવસ રહે છે અને આ જે ભરતભાઈ રાઠોડ છે એમને ભોળવી અને એને તમને કહું એક એવી ઝાડમાં ફસાવે છે કે પછી એની પાસે એવી અભદ્ર માંગણીઓ કરે છે કે મનસુ સોરી ભરતભાઈ રાઠોડે મારી ઉપર બળાત્કાર કર્યો, બળાત્કારની અરજી કરવામાં આવે છે. એ અરજીની અંદર કોઈ જાતના પુરાવા હોતા નથી, એટલે પોલીસ દ્વારા આ બળાત્કારની ફરિયાદ લેવામાં આવતી નથી. પણ આ જે અરજી કરે છે, અરજીના અનુસંધાને ભરતભાઈ રાઠોડ સાથે મૈત્રી કરારના ખોટા દસ્તાવેજો ઊભા કરી અને કોર્ટમાં રજૂ કરી કોર્ટને પણ ગેરમાર્ગે દોરી આ જે ભરતભાઈ રાઠોડ પાસેથી છ સાત લાખ રૂપિયા પડાવવામાં આવે છે. ત્યારબાદ મનસુખભાઈ રાઠોડ ઉપર ફરિયાદ થાય છે અને એ પણ પાયા વિહોણી ફરિયાદ છે. એટલે પોલીસે અને તંત્રએ પૂરેપૂરી કાળજી રાખી અને હાલ આ જે બળાત્કારની ફરિયાદ છે એના એની એની એનો જે તપાસનો ધમધમાટ ચાલુ કર્યો છે અને આપને ખ્યાલ છે અને આપને વિશ્વાસ છે અને આપણી પાસે એવા પુરાવા છે કે આ ફરિયાદની અંદર સમરી રિપોર્ટ થશે. એટલે હાલ પૂરતો એ મુદ્દો આપણે સાઈડમાં રાખીએ. પણ આ બેન કેવા છે એ મેં તમને કીધું હતું કે હું આ બેનને સમાજની વચ્ચે ખુલ્લા પાડીને રાખીશ, ખુલ્લા પાડી જ એક સમયે ખુલ્લા પાડીશ, કેમ કે આપણી પાસે એટલા પુરાવા છે કે લોકો આ બેનની જે ઝાડ છે એ ઝાડમાં ફસાય નહીં. આજે સમાજના નિષ્ઠાવાન લોકો, પૈસાદાર લોકો, ઇજ્જતદાર લોકો, સમાજની અંદર કાંઈક એનું વર્ચસ્વ ધરાવતા લોકોને આ બેન ફસાવે છે અને પછી એવી મટ મસ્ત મોટી રકમની માંગણી કરે છે. એટલે આજે લોકો ઇજ્જત ન જાય એના માટે આ બેનની જાળમાં ફસાય અને પૈસા આપતા હોય છે. હવે આ બેન દ્વારા અને આ જે હેમંતભાઈ ચાવડા જે આ બેનના વકીલ હતા સુનીતાબેન દામાના, જે તે સમયે ભરતભાઈ રાઠોડ ઉપર ફરિયાદ કરી ત્યારે આની ભરતભાઈ રાઠોડની સામેના વકીલ અને આ બેનના જે વકીલ છે હેમંતભાઈ ચાવડા, આ બંને દ્વારા આ હેમંતભાઈ ચાવડાને કોર્ટની અંદર કેવી રીતે ફસાવવો એની તૈયારી તૈયારીઓ ચાલુ છે. હવે તૈયારી કેવી કરે છે ખબર? કે ભરતભાઈ રાઠોડ ફસાઈ જ જાય અને કોર્ટની અંદર એક પણ બાબત બોલી ના શકે. આ હેમંતભાઈ ચાવડા પોતે આ બેનને તૈયાર કરે છે. એ રેકોર્ડિંગ હું મૂકું છું અને એક બે બીજા પણ રેકોર્ડિંગ મૂકું છું. એની અંદર આ બેનને જે એવી અભદ્ર ભાષાની અંદર વર્તન કરે છે, એટલી ખરાબ ખરાબ ગાળું બોલે છે કે આજે એક સ્ત્રીની જાત ઉપર કલંક લાગે, કલંક સમાન આ બેન એક તમને કહું એવું વર્તન કરે છે. એટલે સમાજના નિષ્ઠાવાન સમાજના લોકોને હું વિનંતી કરું છું કે આવી કોઈ પણ સ્ત્રીની સ્ત્રીની ઝાડમાં આવી ફસાઈ ન જાઓ. એના માટે લોકોને જાગૃત કરવા માટે આજે આ વીડિયો બનાવું છું. અને આ બેન અને હેમંત ચાવડા જે એની જે વાર્તાલાપ કરે છે એ વાર્તાલાપ અને પાછું કે આ બેનના જે સુનીતાબેન દામાના મમ્મી છે એ એના મમ્મી પણ એને સહકાર આપે છે. આજે ફોનમાં જ્યારે વાત કરે છે ત્યારે એના મમ્મી પણ બાજુમાં બેઠા હોય છે અને આવી આવી ખરાબ ગાળું બોલે છે, પણ એના મમ્મી એકવાર એમ નથી કહેતા કે બેટા તું આ તું સ્ત્રીની જાત છો, તારા મોઢે ન શોભે. તો હું બેન દીકરીને ખાસ કહું છું કે આ રેકોર્ડિંગ ન સાંભળવા. મારો વીડિયો કદાચ તમે સાંભળી લ્યો તો આ રેકોર્ડિંગ બિલકુલ ન સાંભળવા, કેમ કે આજે આ મારી યુટ્યુબ ચેનલની અંદર હું આજે વીડિયો મૂકું છું, જે રેકોર્ડિંગ મૂકું છું, મને પણ મને ગમતી વાત નથી, પણ આજે સમાજના લોકોને બચાવવા માટે ક્યાંક ને ક્યાંક અમારે પણ ક્યારેક આવું થોડુંક જેવા લોકો થતા હોય એની જે એની સામે એવું થવું પડે છે. એટલે બે હાથ જોડી વિનંતી કરું છું કે બેન દીકરી મારો આ વીડિયો ન સાંભળે. અને આ રેકોર્ડિંગ છે, રેકોર્ડિંગ તમે સાંભળશો એટલે તમને ખુદને જ ખ્યાલ પડશે કે આ બેન કેટલા નીચલી કક્ષાના છે. કાલે પણ મારે પીઆઈ ચાવડા સાહેબ જામનગર સાથે વાત થઈ તો ચાવડા ચાવડા સાહેબ ખુદ એવું કહે છે કે એ બેન નરેશભાઈ માનસિક છે, એ માનસિક છે, અવારનવાર લોકો ઉપર ફરિયાદ કર્યા કરે છે અને આવી એને ટેવ પડી ગઈ છે. એટલે આપણે જે લોકો આજે સુનીતાબેન દામા છે એની કોઈ ઝાડમાં ન ફસાય એના માટે આપણે ખાસ આ વિડીયો બનાવીએ છીએ. અને હજી તો આ બેનના આપણી પાસે એટલા પુરાવા છે કે આ બેનને આપણે સમાજની અંદર બિલકુલ ખુલ્લા પાડી દઈશું, જેથી કરીને એક પણ વાર લોકો આનો વિશ્વાસ ન કરે, ખોટા આહુડા પાડે, ખોટી તમને કહું એવી નારાજગી લોકો લોકો લોકોની પાસે વ્યક્ત કરે તો લોકો આની જંજાળમાં ફસાય નહીં. આ રેકોર્ડિંગ સાંભળો અને બેન દીકરીઓ ખાસ ન સાંભળે. જય ભીમ, નમો બુદ્ધાય.
બંધ કર, બંધ કર, ક્રોસ ચાલુ છે.
હમ એમાં નથી, આમાં આ પણ મારો ફોન બંધ જ હોય છે, ઉપર પ્લેન મોડ છે.
મારું હજી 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 મારી ક્રોસ લેવા નથી ભાઈ, તું લેજે, કોર્ટમાં લેજે.
અરે હું ખાલી પૂછું છું બીજું. હા તો મને ખબર છે કે રેકોર્ડ કરવાની જરૂર નથી, ખાલી વાંચી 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 છીએ આપણે.
તો ચોદીના ભાઈ આ પન્ના નહીં વાંચું, આનું આ ટેપિંગ મગજમાં ઉતારીશ.
એ ટેપિંગ ન હોય એટલે લેવાનું હોય, સમજવાનું સમજવાનું છે.
ઈ તારી મામા ગનમાં ગાલ દે. હે દેખાનામાં વોટ્સએપ પ્લેનનો તારી માણા વાગ્યો.
આ ઉપર પ્લેન મોડ છે. આ રહ્યો,
અહીંયા
આ રહ્યું, આ વોટ્સએપ જ છે.
તું કેમાં કરતો હતો?
મારામાં આમાં
અહીંયા
નથી તો ક્યાંથી હોય?
પ્લેન મોડે તો તારામાં બધું થાય છે.
કરવું હોય તો પૂછ્યું ન હોય, વહેલું કરી નાખ્યું હોય.
મારો ભાઈડો મન કરતો હોય તો તું ક્યાંથી કરવા વાળો પેદા થયો છો? મન મારા ભાઈડા સાથે મજા આવે, તારા સાથે થોડી મજા આવે.
પણ કાંઈ
તું ડીવી કરો જલ્દી જલ્દી હાલ.
ચાઇનાનો ગઈ દે.
તો
સામાવાળા તમને કોઈ દુઃખ ત્રાસ આપેલા નથી, કોઈ મેળવાના માર્યા નથી, તમે એના ઘરમાં રહ્યા નથી.
એ વાત સત્ય ને ખરી નથી. રહી છું એકસો દસ ટકા, એક વર્ષ પૂરું સાહેબ રહી છું. એટલું અસલ અસલ રાંધીને ખવડાવતી, ઘરના ખેતરના કામ કરતી, કરજા ઉતાર્યા,
અને તમે એવું કહેતા હું
એક સંસ્કારી પત્ની થઈને બધી ફરજો નિભાવી સાહેબ. નગર બોલ,
તમારી પાસે કોઈ લગ્નનો પુરાવો નથી.
એ વાત સત્ય નથી, ખરી નથી. અમારા પાસે બધાય પુરાવા અમે કોર્ટમાં રજૂ કરેલ છે.
એટલે સામેવાળા બે થી પાંચ એટલે કે
મને આર્થિક, માનસિક, શારીરિક ત્રાસ આપ્યું છે ભરતનો આખો ઘર પરિવાર.
નીતાબેન કોણ છે?
નીતાબેન તો મેન વિલન છે.
તો નીતાબેન આ ડીવીમાં નથી, એટલે ડીવી બદલી ગઈ.
આ તો પેલી ડીવી હે,
એ જ કહું છું,
ઈ ડીવી હાલે હે.
એ નથી હાલતું. આમાં નીતાબેન છે,
કેમાં
આમાં આમાં નીતાબેન લખ્યું છે અને આમાં નથી લખ્યું.
કેમાં
આમાં આમાં ઘણો ફરક છે.
કેમાં
એમાં છ છે,
આ તારી માના બસો ત્રણ નું જ હાલે એ બધી.
બસો ત્રણનું જ છે, પણ આ બદલી ગઈ છે. ભલે એનું એ રહ્યું, પણ આ બદલી ગઈ છે. અને કાગળ બદલી ગયું છે, ડીવી બદલી ગઈ છે.
શું બની ગયું?
આમાં નીતાબેન વાળી છે ઓલી રહી, ઓલી ડીવી રહી.
કોણ?
શરત પરના સોગંદનામાથી કરવું પડશે. જો તમે કોઈ દીના ઘરમાં રહ્યા નથી અને એના ઘરના કોઈ ચડાવી અને તમારી માથાકૂટ કરતા, એવું બનાવ ક્યારે બનેલું નથી.
એ વાત સત્ય સત્ય નથી ને ખોટી છે.
એના ઘરના જે તમારી ઝઘડો કરતા એ વાત તમે ખોટી ગયો છો. મન ફાવે અગારો બોલતા, હુંડી ગાળો બોલે છે, એ તમે ખોટું ગયો છો.
અમો પત્નીના બધાય ફરજ નિભાવેલ છે ને એ લોકો મને શારીરિક માનસિક ત્રાસ દેતા, એની પોલીસ ફરિયાદ અને ડીઆઈઆર રિપોર્ટ મોજૂદ છે.
તમે તમે એના ઘરમાં કોઈ દી રહ્યા જ નથી.
હે,
તમે એના ઘરમાં કોઈ દી રહ્યા જ નથી.
એ સત્ય નથી વાત. અમે એના ઘરમાં એક વર્ષ પત્નીના ફરજ નિભાવેલ છે.
આ સામેવાળા રહ્યા તમને શારીરિક તથા માનસિક દુર ત્રાસ આપી મારકૂટ કરતા, એ હકીકત તમે ખોટી જણાવો છો.
મને મારેલ છે ને મારા માથાના ખોપડા ફોડી નાખેલ છે. સત્ય નથી, એ વસ્તુ ખોટી છે.
અને તમારા જે નાણાં પડાવી લીધા એ તમે ખોટું કહો છો.
અમે એના કરજા ભર્યા, રાત દિવસ મહેનતો કરી, ખેતરોમાં કામ કર્યા ને અમારા રૂપિયા જટી કરીને અમને ઘા કરી નાખી.
એટલે તમે તમારી અરજીમાં કહો છો કે છેતરપિંડી કરી મૈત્રી કરાર કરાર બાદ મંદિરમાં ખોટા લગ્ન કર્યા. તો તમે
એ વાત સત્ય નથી, ખોટી છે. પેલા લગ્ન થયા છે ને પછી મૈત્રી કરાર થયો છે. દુનિયાદારી રીતે સ્ટેટસ આપવા હાટું એને મેં કાયદેસરનું માંગ્યું ત્યારે પછી મને મૈત્રી કરાર કર્યા.
અને જો તમારું સંતાન છે, તમારા પેલા પતિનું સંતાન છે,
એ વાત સત્ય છે.
એટલે એ કોઈ દિવસ એને અપનાવતા નથી એવું તમે ન કહી શકો.
એ વાત ખોટી છે. શું કામ કે એને પોતે જ કબૂલાત કરી, દત્તક વિધાન કરીને મૈત્રી કરારમાં કબૂલ કરેલ છે.
દત્તક વિધાન કરેલું હતું, દત્તક વિધાનથી લખાણ કરેલું હતું. તમારા જો તમારા ઉપર કોઈ ઘરેલું હિંસા થઈ નથી,
એ વાત સત્ય નથી, ખોટી છે.
તમે એના ઘરના સભ્ય નથી, તમે અહીંયા રહ્યા નહોતા.
હું એના ઘરની સભ્ય છું ને એની પત્ની છું ને હું રહી હતી. તમારા પાસે પુરાવો તમે કોર્ટમાં રજૂ કરો.
જો તમને કોઈ માર માર્યો હોય એવું તમે કોઈ પોલીસ ફરિયાદ કરેલ નથી.
કરેલ છે એ વાત સત્ય નથી.
ને એમ કહેતા તને રાખવી નથી એમ કઈ છૂટાછેડા માટે દબાણ કરતા, એ વસ્તુ તમે ખોટી જણાવો છો.
એ વાત સત્ય છે. માણસો ભેગા થયેલ હતા, માર જૂઠે થઈ હતી.
તો તમને અહીંયાથી કોઈ દિવસ કાઢી મૂકેલા નથી,
જાહેરમાં મારઝૂડ થઈ છે એ વાત સત્ય નથી, ખોટી છે. પોલીસે આવેલ હતી.
કારણ કે તમે અહીંયા રહેતા જ નહોતા.
હું અહીંયા રહેતી જ હતી, એનો પુરાવો પોલીસની ફરિયાદ છે.
તમે બ્યુટી પાર્લરનું કામ કરો છો, સિલાઈનું સિલાઈનું કામ કરો છો, ભણેલા છો.
એ વાત ખોટી છે. અમો માંદો માણસ છીએ. હોય તો પુરાવા દો કોર્ટમાં. તમે તમારી મેન અરજીમાં કે સોગંદનામામાં રજૂ નથી કરેલ. જો અમુક કામ કરતા હોય તો પુરાવા આપો.
તો તમારો છોકરો રહ્યો કેટલામાં ભણે છે
મારો દીકરો ચૌદ વર્ષનો છે અને નવમા ધોરણમાં ભણે છે,
અત્યારે? કેટલામાં ભણે છે?
દસમામાં.
તમે ભાડા મકાનમાં રહ્યો છો
હમ
એવું તમે કોઈ ભાડા પર રજૂ કરી છે?
બધું કર્યું છે.
તો સામેવાળા તમને પૈસા આપેલા ક્યારે?
ક્યારેય નહીં. અમો સામો એના ડબલ માંગણીઓ કરતા ને અમે એના કર્જ ભરેલ.
તો સામેવાળા પત્રકાર માસિક રૂપિયા એક લાખની આવક તમે ગયો છો, તમારી પાસે એવો કોઈ આધાર નથી.
પુરાવા છે. કોર્ટ કહેશે તો અમે રજૂ એ કરશું.
તો તંત્ર મંત્રનું કામ કરે છે એવું તમારી પાસે કોઈ પુરાવો નથી.
પુરાવા છે. યુટ્યુબમાં, મીડિયામાં ખુલ્લેઆમ છે. જયેશ પંડ્યાનો વિડીયો સાહેબ જોઈ લ્યો.
તો તમે માનસિક આવક એક લાખના સાઠ હજાર કયો છો, એના તમે કોઈ પુરાવા રજૂ કર્યા નથી,
અમો બધું પુરાવા રજૂ કરેલ છે.
રજૂ કર્યા નથી ને એટલા માટે
સામેના વકીલે ધ્યાનમાં નથી લીધેલ. અમો અમો અમારી મેન અરજીમાં બધું બધું સોગંદ ઉપર રજૂ કરેલ છે.
એટલા માટે રજૂ કરેલ નથી.
સામાવાળાએ ડીવીમાં એને લલિતા કુમારીના જજમેન્ટનું ઉલ્લંઘન કરેલ છે. ડીવીમાં સોગંદનામું કરવું એ ફરજિયાત છે.
તો તમે કમાવો છો દસ હજાર જેવું કમાવો છો મહિને.
એ વાત સત્ય ખરી નથી. જો અમે કમાવતા હોય તો પુરાવા આપો. એમાં તો હા નામ જ જવા દેવાય. તો કેટલો મોટો લફડો હોય એમાં. એક બેમાં જ બાજાબાજી કરે. હા ના હા ના જ પતાવવાનું હોય. દસ પંદર મિનિટમાં શું કરવાનું? બાજાબાજી કરી તો ધબધબાટી ચાલુ થઈ જાય.
હા, તો એ જ છે આમાં પ્રશ્ન.
એકમાં જવાબ દઈશ તો દસ દસ બધું જજુ પૂછશે.
હા, ના તને એટલે જ બોલાવ્યો છે અહીંયા.
હા ના હા ના હા ના. એ તો ગોગીની નથી એટલે તો હું સમજુ છું. ગાનમાં આંગળી કરશે તો ગાન ફાડ નાખીશ. મેં એમ જ કહું, તારી માં હોય તો તારી માને ડેમો કરવા મોકલી દે.
સામાવરણ જવાબ છે.
આ મેન છે. લેવાનું શું ખબર છે? આ શું છે?
ડીવી ડીવીનું આ ડીવી બરોબર.
આ શું છે?
આ પૂરું, આ સોગંદનામું બાકી છે હજી, એટલે આ પૂરું કર જલ્દી જલ્દી.
એક જ એક જ મિનિટ, એક બે,
આ ના મેન ત્રેવીસની અરજી
આ ત્રણ વસ્તુ જોઈ છે.
ડીવી થઈ ગઈ, દઈ દે.
એને જ જોતો.
પત્તું થાય, હાર ઓછું થાય, ફટાફટ એનર્જી આવે. બોલ બોલ.
બધા તો એના ઘરમાં ન રહ્યા, તમે કેમ બેસી ગયા?
ઈ એને પૂછો, એને રાખવાનો શોખ હતો. એની બાઈની પીકીમાં જોર નહોતો. એની બાઈને કંઈક બીમારી હતી એડ્સ બેસની, દિવસ રાત મને આગતો હતો.
જો આ
બોલ બોલ, તું તું બોલ ને, તને તારી ક્રોસનો તને જવાબ હું દઈશ.
તમે લગ્ન કેવી રીતના કર્યા?
મંદિરમાં.
ત્યાં બાયડી હતી
હમ
લગ્ન કર્યા ત્યારે?
ત્યારે હતી. ઘર પરિવારની સંયુક્ત કુટુંબની સામે અપનાવી છે. પેલા દુષ્કર્મ કરેલ, રાખી છેતરપિંડી કરેલ મારાથી.
આ લગ્ન સમયે તમારા મા બાપ હતા?
હમ
લગ્ન થયા ત્યારે તમારા કુટુંબ પરિવાર મા બાપો હતા?
કોઈ નહીં.
તમે વિશ્વાસ તમે એકલા ગયા હતા?
હમ.
કયા કયા સમયે ગયા હતા?
અહીંયા આવતો, અહીંયા પોલીસ ચોકી આવે, એસપી કચેરી.
આ તારા બાપના નોકર ગયું પોલીસ ચોકી આવે.
તારી માને ભણવા તને હું અત્યારે ગોતી લઉં છું. તું જ્યાં હોઈશ ને અહીંયા નીચના પેટના, તો તને તને કોઈક બાયુને ફોન કરવાનો બહુ શોખ છે ને, તો ઓલા ભણવાના કહેવા ઉપર તું phone.
આ ગોતી લે, ઢીચડાની અંદર રહું છું, ઢીચડા, આ ઢીચડાની અંદર. હલો.
Hello hello hello,
બોલ,
હું ખાલી એટલું કહું છું કે એનો ખર્ચો કર્યો મને આપી દો, બસ, બીજું કાંઈ નહીં.
શેનો શેનો ખર્ચો ભીખીને?
તારી મારે ખર્ચો કર્યો, તને આમ અહીંયા ગોલા ખાવા લઈ જતો,
તારી માને બંડલ દીધા, મોબાઈલ તોડ્યા, રાનના. અહીંયા ચોકી આવ, પોલીસ સ્ટેશન આવ, બધું બધું પ્રૂફ લઈને આવ અહીંયા ચોકી હાલ. અમે એસપી કચેરી આવી છે.
તને અમદાવાદ લઈ તને અમદાવાદ લઈ જતો તો કોના ભાડે જતી હતી?
ઈને રાનના તારી માને ભળવી રાનના રૂપિયા બંડલ દેતો તો કેસ લઈને, હે નીચના પેટના દસ હજાર દે, વીસ હજાર દે, હે ત્રણ ચાર લાખ રૂપિયા હમણાં લૂંટીને બેઠો છો. આવતો અહીંયા ચોકી આવ.
તારે નવા તારે નવા ગામ ફોર વ્હીલર લઈને જવું તો કોને કોના ભાડે આવતી હતી?
ના ના, હવે તને તારો આખો ખાનદાન અહીંયા ભેગો કરી છી. અમે અહીંયા પોલીસ ચોકી આવી છે. તને શેના રૂપિયા જોઈ છે?
તારી આગળ હતું શું?
લુખી રાન ને તું લુખી બીકી રાન નો તો ભિખારીના પેટના.
મારી મારી દીકરી પાસે પાંચ પાંચ લાખ હતા, પાંચ લાખ કેલું કે છે.
સવારથી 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 રાન ને તું પાંચસો ફોન કરી જો ભિખારીના પેટના.
તો પૂછો તો તમારી તમારી દીકરીને પૂછો તો મને એક રૂપિયો આપ્યો છે
હે કેટલા લુખી રાન ને તું લુખી રાન, માનસિકના પેટના તું હેરાન કરસ. તારા પાસે છે શું ભિખારી?
તો ખાતી હતી કોનું?
ઈને તા તું ભિખારી અમારો ખાતો હતો કોર્ટમાં. હે, હું કેસ લડું છું, હું લડું છું, ચડી વકીલ છો લુખીના, તને કોઈ દીએ છે?
હું જેવો હું જેવો દી મને દે કે ન દે?
તને જેલમાંથી હદપાર કરી નાખવામાં આવ્યો છે લુખા. અહીંયા આવ ને તો તને દેખાડું.
હું અરે હું મને મને કોઈ દે કે મને કોઈ દે કે ન દે?
હે, પોલીસ ચોકી આવ ને નીચલા પેટના. અરે તારું જે હોય ને તું તોડી લે, તું તારો જે હોય તું તોડી લેજે. તારો ખાનદાન આખો ભેગો કરવાનો છે. શીખીને પોલીસ ચોકી આવ.
તારે મારા મારા પૈસા દેવા છે કે નથી દેવા?
એ તારા પૈસા તું હોય મારે તો હમણાં અમારો ખાઈને બેઠો છે ને.
રખડે છો.
હા, તું અહીં આવ, તને એમ તને બધું દેખું તું ખાલી તું અહીંયા પોલીસ ચોકી આવ, તને બધું તને બધું દેવાનું આવશે.
તને
તારું બધું રેકોર્ડિંગ જ થાય છે અને તને અહીંયા પ્રૂફ દેવા પડશે તને હો. તું અમારા ખાઈને બેઠો છો ને, તું હવે જવાનો જ છો.
આ તો અમદાવાદ
તું આ બધું
અમદાવાદ કોના અમદાવાદ કોના ભાડે આવતી હતી?
જશે તારું.
અમદાવાદ કોના ભાડે આવી હતી?
એ લુખી ઈરાનના ભિખારી અમારા પૈસા લૂંટી લૂંટીને નીચના પેટના. તું અહીંયાથી જાતો તો આ તને લુખીના કોઈ કેસ નથી દેતો તને.
અરે મને જે દે કે ન દે, મને દે કે ન દે, મારી મારી ચિંતા ન કર, મારી મારી ચિંતા ન કર.
તો લુખીના લુખી ઈરાનનો તને લુખો થઈ ગયો બધાને હેરાન કરવા બેઠો છો ભિખારી. તને ધોલમાંથી અત્યાર કરી નાખવામાં આવ્યો છે.
મને ખાલી મારા પૈસાથી મતલબ છે, મને તારાથી કાંઈ મતલબ નથી.
નીકળ નીકળ નીકળ, જે અમારું તે ખાઈને બેઠો છે ને કેસમાં, એ તમને બધું લાલો બાપો પોતે આવે છે હો.
એ આવે કે ન આવે, મને મારા મને મારા પૈસા.
જોઈ લે, તને જોઈ લે.